નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે સાવલી તાલુકાના ટુંડાવ ગામે વિજ્ઞાન મેળો ઉજવાયો, જેમાં ગામના લોકોએ બહોળી સંખ્યામાં વિજ્ઞાન મેળો નિહાળી બાળકોને પ્રોત્સાહિત કર્યા. સાવલી તાલુકાના ટુંડાવ ગામે પ્રાથમિક શાળાના શિક્ષકોએ વિજ્ઞાન મેળામાં બાળકો દ્વારા અલગ અલગ પ્રકારની કૃતિઓ બનાવીને પ્રદર્શિત કરવામાં આવી. આ વિજ્ઞાન મેળામાં બનાવવામાં આવેલી અનેક પ્રકારની કૃતિઓ અને શિક્ષકોની કામગીરીને શોભાને બિરદાવવા માટે ગામના દરેક આગેવાનોએ ભાગ લીધો હતો અને આ સાથે યોજાયેલ વિજ્ઞાન મેળામાં ટુંડાવ ગામના વિવિધ રાજકીય અગ્રણીઓ બાળકોને પ્રોત્સાહિત કરવા અને કૃત્રિમ નિહાળવા અને તેમને બિરદાવવા વિજ્ઞાન મેળાની ખાસ મુલાકાત કરી હતી. આ વિજ્ઞાન મેળાની અંદર શ્રેષ્ઠ પ્રદર્શન કરતા અને સારું કૌશલ્ય બનાવનારા બતાવનારાને પ્રોત્સાહિત ઇનામ આપવા અને તાલુકા કક્ષા લેવલ ઉપર ભાગ લેવા માટે પણ જણાવાયું. Reporter Hamid Jadav, Patvi Gujarati News.
આજે વિશ્વ વિજ્ઞાન નિમિત્તે ટુંડાવ પ્રાથમિક શાળા ખાતે ગણિત વિજ્ઞાન પ્રદર્શન રાખેલ હતું અને સાથે સાથે આનંદ મેળાનું બી આયોજન કરેલું હતું. શાળાના શિક્ષકો દ્વારા ખૂબ જ સુંદર રીતે ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના તમામ બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. દરેક બાળકોએ ખૂબ જ સુંદર પોતાની રીતે ક્રિએટિવિટી રજૂ કરીને ખૂબ જ સરસ રીતે કૃતિ બનાવી અને સુંદર રીતે આયોજન કરીને કૃતિને રજૂ કરી. શાળાના શિક્ષકો દ્વારા તમામ કૃતિનું મૂલ્યાંકન કરવામાં આવ્યું તથા શ્રેષ્ઠ ત્રણ કૃતિને ઇનામ આપવામાં આવ્યું. તમામ બાળકોમાં રહેલી જે શક્તિ છે તેનો પરિચય થયો અને ખૂબ જ સરસ રીતે તમામે તમામ કૃતિઓ ની રજૂઆત બાળકો દ્વારા કરેલ જોવા મળી. ખૂબ જ ઉત્સાહપૂર્વક તમામ બાળકોએ ભાગ લીધો અને શાળાના તમામ બાળકોએ દરેક કૃતિને જોઈ અને દરેક બાળકોએ એને સુંદર રીતે સમજાવી. બપોર પછી શાળામાં આનંદ મેળાનું આયોજન કરેલ, જેમાં શાળાના બાળકો દ્વારા ખૂબ જ સુંદર રીતે ઘણી બધી અલગ અલગ પ્રકારની વાનગીઓ રજૂ કરવામાં આવી અને શાળાના બાળકો દ્વારા એ વાનગીઓ ચાખવામાં બી આવી. તમામ બાળકોએ સરસ આનંદ કરીને સમગ્ર પ્રોગ્રામની મજા લીધી અને આમ વિજ્ઞાન મેળો તથા આનંદ મેળો સરસ રીતે ટુંડાવ પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યો.